નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના વિશેષ એપિસોડમાં આપનું સ્વાગત છે. હું હરિ દેસાઈ આજે બે વાતની ચર્ચા કરવા માંગુ છું. છેલ્લા 2 દિવસથી સુપ્રીમ કોર્ટમાં વીવીપેટ અને ઈવીએમ એમાં કઈ રીતે ગોટાળા થઈ શકે છે એના વિશેની ચર્ચા ચાલી રહી છે. Association of Democratic Reforms ADR અને બીજી સંસ્થાઓએ જે પીઆઈએલ કરેલી છે એ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી માટે આવી અને ઝીણામાં ઝીણી વિગતો એની ચર્ચા સુપ્રીમ કોર્ટમાં થઈ અને એડીઆર વતી અમારા મિત્ર પ્રોફેસર જગદીપ છોકરની સંસ્થા વતી સિનિયર એડવોકેટ પ્રશાંત ભૂષણ અને સંજય હેગડે એ લોકો રજૂઆત કરતા રહ્યા અને બીજા પણ કેટલાક ધારાશાસ્ત્રીઓ એમાં ઉપસ્થિત રહ્યા. ચૂંટણી પંચ તરફથી પણ જે ધારાશાસ્ત્રી શંકર નારાયણ, હું જ્યાં સુધી માનું છું, હું ભૂલતો ન હોઉં તો, એ સુપ્રીમ કોર્ટના અણિયાળા સવાલોના જવાબો આપવા માટે ઉપસ્થિત હતા અને એમાં કેટલાક ભોપાળાઓ બહાર આવી રહ્યા છે, જેની તપાસના આદેશ એ સુપ્રીમ કોર્ટે આપ્યા છે. ભલે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો અનામત રાખ્યો છે અને મને લાગે છે ત્યાં સુધી એ ચુકાદો એ લોકસભાની ચૂંટણી પછી આવે એવી શક્યતા છે, કારણ કે કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી. પણ આજે એક બીજી ઘટના જે ગુજરાતના સંદર્ભમાં પણ છે અને દેશના સંદર્ભમાં પણ છે, અને એ ઘટના મારી દ્રષ્ટિએ ખૂબ મહત્વની છે, એટલા માટે કે તમારો અને મારો એ વિરોધ કરવાનો જે અધિકાર છે અને સુપ્રીમ કોર્ટે બંધારણનું એનાલિસિસ કરીને, ઇન્ટરપ્રિટેશન કરીને જે ચુકાદાઓ આપ્યા છે એ ચુકાદાઓની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે નાગરિકને અધિકાર છે સરકાર સામે વિરોધ નોંધાવવા માટેનો.
શાંત વિરોધ હોવો જોઈએ એ બાબત બહુ સ્પષ્ટ છે અને પ્રજાને જે અધિકારો મળે છે એ અધિકારોમાં right to freedom of speech, right to freedom of association, right to freedom of assembly, આ બધા જે ફંડામેન્ટલ રાઇટ્સ છે અને right to protest in India એ આપણને બંધારણની કલમ અથવા અનુચ્છેદ 19 હેઠળ મળે છે. અને right to protest, like other fundamental rights, is not absolute and is subject to reasonable restrictions outlined in Article 19(2) and 19(3) for the following reasons. પહેલું કારણ છે the state's security, in the interest of India's sovereignty and integrity, public order violation, in terms of ethics and morality, in connection to contempt of court, defamation or encouragement to commit an offense, relation with other countries that are friendly, વગેરે વગેરે વગેરે. અને ગુજરાતના ક્ષત્રિયો અને મહારાજાઓ જે એમના પૂર્વજો રહ્યા એમના વિશે ભારતીય જનતા પાર્ટીના નેતા, મોદી સરકારના મંત્રી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે પ્રકારે અણછાજતી ટિપ્પણ કરી અને એના વિરોધમાં જે લાખો ક્ષત્રિયોનું સંમેલન અથવા તો અસેમ્બલી, શાંત અસેમ્બલી એ રાજકોટમાં મળે છે, એના પછી ગુજરાતની અંદર આવા કોઈ વિરોધ નોંધાય નહીં, આવા કોઈ વિરોધ થાય નહીં. વિરોધ કરવાનો નાગરિકનો અધિકાર છે, શાંત વિરોધ કરવાનો, અને એ જે શાંતિ ભંગ ન થાય એ રીતે ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. પરંતુ ગુજરાતના કે ગુજરાત સરકારના આદેશ મુજબ પોલીસ કમિશનર અમદાવાદની કચેરીએ ફોજદારી કાર્યરીતિ અધિનિયમ સન્ને 1973, 1974ના નંબર 2ની કલમ 144 અન્વયે કાઢેલ હુકમ એ એમ કે છે કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 શાંતિપૂર્ણ, સૌહાર્દપૂર્ણ રીતે યોજાય તેમજ નાગરિકો સાનુકૂળ પરિસ્થિતિમાં તથા ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણી અંગે પોતાના યોગ્ય પ્રતિભાવ આપી શકે અને પોતાનો પવિત્ર મત આપવાના અધિકારનો ઉપયોગ કરી શકે વગેરે મુદ્દાઓને ધ્યાને લઈ અમદાવાદ શહેરમાં પ્રવર્તમાન હાલની શાંતિ અને સલામતી જળવાઈ રહે તે અનુસંધાને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અનુસંધાને તથા પ્રચાર પ્રસાર અન્વયેની રેલી, સભા, સરઘસમાં કોઈના કોઈ કારણો આગળ ધરી કેટલાક ઇસમો કે જૂથ દ્વારા વિરોધ કરવાની તથા કાળા વાવટા ફરકાવી સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ બેનરો દર્શાવી કે આક્રમક કે ઉશ્કેરણીજનક ભાષણ સૂત્રોચ્ચાર કરી જે તે વિસ્તારની શાંતિ જોખમાવવાની પૂરેપૂરી સંભાવના જણાતી હોય અને જાહેર સુલેહ શાંતિ ભંગ કે હુલ્લડ કે બખેડો થવાની પૂરેપૂરી સંભાવના રહેલી હોય, જે બાબતો લક્ષ્યમાં લેતા સામાન્ય નાગરિકોની સલામતી અને સુરક્ષા અને યોગ્ય જાહેર વ્યવસ્થા જાળવવા સારું નિયમન રાખવાની જરૂર જણાય છે. આથી હું GS Malik, police commissioner, Ahmedabad શહેર, ગુજરાત સરકારના ગૃહ વિભાગના નોટિફિકેશન નંબર ને બધું આપ્યું છે. ગુજરાત સરકારના સંકલિત જાહેરનામા અન્વયે ફોજદારી કાર્યરીતિ ને બધા નંબરો આપ્યા છે. અમુક બાબતોને પ્રતિબંધિત કૃત્યો જાહેર કરે છે. એ એમ કે છે, આમાં જે ઓર્ડર જાહેરનામું જે બહાર પાડ્યું છે એમાં કહે છે કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના પ્રચાર પ્રસારની રેલી, સભા, સરઘસ દરમિયાન કોઈએ કાળા વાવટા ફરકાવવા નહીં કે ઉશ્કેરણીજનક બેનર, પ્લેકાર્ડ વગેરે બતાવવું નહીં અથવા કોઈની વિરુદ્ધમાં ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કરવા નહીં. અમલવારીનો સમયગાળો: આ હુકમનો અમલ 17/4/2024ના કલાક 00:00 થી 7/5/2024ના કલાક 24:00 વાગ્યા સુધી અને અમદાવાદ પોલીસ કમિશનરની હકુમતના વિસ્તારમાં આ રહેશે. એનો અર્થ એ થયો કે નાગરિકોને વિરોધ દર્શાવવાનો કોઈ અધિકાર રહેતો નથી. તમે કાળા વાવટા લઈને જાઓ તો તમને છે ને પ્રતિબંધિત કહેવાશે, પણ તમે જો કેસરી વાવટા લઈને જાઓ તો શું કરશે જીએસ મલિક? એ પણ એક પ્રશ્ન છે. બીજું, તમે ઉશ્કેરણીજનક બેનરની વ્યાખ્યામાં કોને લઈ શકો? તમે બીજી પાર્ટીના વિરોધમાં જો નિવેદન કરો અથવા પ્લેકાર્ડ બતાવો તો એ છે ને એ ઉશ્કેરણીજનક ગણાશે. એટલે કે મેટર ઓફ ઇન્ટરપ્રિટેશન છે. બીજું, રેલી કાઢવી કે ન કાઢવી, સૂત્રોચ્ચાર કરવો કે ન કરવો, એક બાજુ અમારી સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે નાગરિકને પ્રોટેસ્ટ કરવાનો એ અધિકાર મળે છે અને શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ કરવામાં આવે તો એની સામે કોઈ વિરોધ કરી શકાય નહીં. એના અનેક ચુકાદાઓ સુપ્રીમ કોર્ટે આપ્યા છે અને એ ચુકાદાઓમાં શાહીન બાગ જજમેન્ટ 2019, મજદૂર કિસાન શક્તિ સંગઠન MKSS versus Union of India 2018, Ramlila Maidan incident versus Home Secretary Union of India 2012, Chipko movement 1973, Narmada Bachao Andolan 1985, Lokpal Jan Lokpal bill 2011, Nirbhaya movement 2012, farmers protest 2020. આ બધાની અંદર સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે લોકોને પ્રોટેસ્ટ કરવાનો, શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ કરવાનો, વિરોધ કરવાનો, સરકાર કે કોઈ પણ સંસ્થાની વિરુદ્ધમાં વિરોધ નોંધાવવાનો અધિકાર છે. દેશના ખેડૂતોએ એક વર્ષ સુધી એમએસપીની માગણી અને પેલા ત્રણ કાળા કાયદાની વિરુદ્ધમાં આંદોલન કર્યું હતું અને 750 જેટલા ખેડૂતો એ શહીદ થયા હતા. એના પછી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝૂકવું પડ્યું હતું અને એ ત્રણ કાળા કાયદા એમણે માફી માગીને પાછા ખેંચવા પડ્યા હતા. પરંતુ 700થી વધારે ખેડૂતોની શહીદી વહોરવાના સંજોગો આવ્યા હતા. એટલે મને લાગે છે કે વિરોધ નોંધાવવાનો અધિકાર નાગરિકોને જે મળે છે એ અધિકાર એ સરકારે, સંવેદનશીલ સરકાર હોય તો એ સંવેદનશીલ સરકારે એ પોતાની રીતે એણે તાત્કાલિક કોઈ પ્રશ્ન ઊભો થાય એટલે એ આંદોલનને કચડી નાખવાને બદલે, એ આંદોલનને હિંસાત્મક સ્વરૂપ ધારણ કરે એવા સંજોગો નિર્માણ કરવાને બદલે, એ આંદોલનમાં ભાગલા પડાવવાને બદલે મંત્રણાનો માર્ગ અપનાવવો જોઈએ અને તાત્કાલિક સત્તાવાળાઓએ એમની સાથે શાંતિપૂર્ણ મંત્રણા કરીને શાંતિપૂર્ણ ઉકેલ લાવવો જોઈએ. મને લાગે છે કે સુપ્રીમ કોર્ટના આ ચુકાદાઓ એ આ પ્રમાણે આપણને અધિકાર બક્ષે છે. આપણને આપણા બંધારણમાં જે અધિકારો મળ્યા છે એ અધિકારો એનો આપણે શાંતિપૂર્ણ ઉપયોગ કરીએ એ ખૂબ જરૂરી છે. જો કે સરકારની સામે વિરોધ નોંધાવવો એ નાગરિકને અધિકાર મળે છે, છતાં નાગરિકને પ્રતિબંધિત કરવો તો મને લાગે છે કે એ યોગ્ય બાબત નથી અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓની વિરુદ્ધમાં જાય છે એવું હું કાયદાનો વિદ્યાર્થી રહેલો છું એટલે હું એને એ રીતે જાણું છું. આજે આ વાત ઉપરાંત આપણે જે વાત કરવી છે એ જે વીવીપેટ, તમને ખ્યાલ છે કે 2013માં સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જનતા પાર્ટીના એ વખતના અધ્યક્ષ, એ સુપ્રીમ કોર્ટમાંથી લઈ આવ્યા, કારણ કે ઈવીએમ સાથે ચેડા થઈ શકે છે. એટલા માટે એ ચેડા રોકવા માટે એક પ્રોટેક્શન તરીકે, એક એના વધારે સાવચેતીના પગલા તરીકે એ છે ને વીવીપેટ દાખલ કરવામાં આવ્યા હતા. અને વીવીપેટમાં જે ચબરકી, એ તમે કોને વોટ આપ્યો છે એ તમે જોઈ શકો છો, એ બાબતની વ્યવસ્થા રાખવાની આપણને એ વખતે સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો હતો અને એનો યશ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીને આપવો જોઈએ, કારણ કે સુપ્રીમ કોર્ટની અંદર સુબ્રમણ્યમ સ્વામી એ બાબત લઈ ગયા હતા અને એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતા નહોતા. પછીથી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા હતા. હવે એવું થયું છે કે ઈવીએમ સાથે ચેડા થઈ શકે છે કે કેમ, તો એના વિશે 10 મહિનાથી તમામ વિરોધ પક્ષો એ ચૂંટણી પંચની પાસે રજૂઆત કરવા માટે, સંયુક્તપણે રજૂઆત કરવા માટે માગણી કરી રહ્યા હોવા છતાં ચૂંટણી પંચે એમને દાદ આપી નથી, સમય આપ્યો નથી. અને એટલે આ એડીઆર અને બીજી સંસ્થાઓએ સુપ્રીમ કોર્ટમાં જવાનું પસંદ કર્યું હતું. ચૂંટણી પંચ જો વાજબી વાતને સાંભળે નહીં અને એમ માને કે ઈવીએમ એ ફૂલ પ્રૂફ છે, વીવીપેટ આવવાથી આની મતદાનની વ્યવસ્થામાં કોઈ ચેડા થઈ શકતા નથી, જ્યારે ટેકનોલોજી એમ કે છે કે જ્યાં જ્યાં હ્યુમન ઇન્ટરવેન્શન આવે ત્યાં એની સાથે ચેડા થઈ શકે છે. આવું દુનિયાભરના સાયન્ટિસ્ટો અને એક્સપર્ટ્સ એ જણાવતા રહ્યા છે. તમને ખ્યાલ હશે કે જ્યારે કોંગ્રેસના શાસનમાં ઈવીએમ દાખલ કરવામાં આવ્યા પ્રયોગાત્મક રીતે પણ, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીએ એનો વિરોધ કર્યો હતો. અને 2010માં તો ભારતીય જનતા પાર્ટીએ, જે 2009માં કોંગ્રેસનો ફરીને વિજય થયો જ્યારે, ત્યારે એમણે એક પુસ્તક બહાર પાડ્યું હતું અને લાલકૃષ્ણ અડવાણી અને નરચંદ્રબાબુ નાયડુ એમની પ્રસ્તાવના સાથે ડેમોક્રેસી એટ રિસ્ક એવું એક પુસ્તક એ ભારતીય જનતા પાર્ટીના એક નેતા, જે અત્યારે રાજ્યસભાના સભ્ય છે, એમણે લખ્યું હતું. અને એમાં દુનિયાભરના, અમેરિકાના કમ્પ્યુટર નિષ્ણાતો અને બીજા આના ઈવીએમના નિષ્ણાતો એમના મત મૂકવામાં આવ્યા હતા અને ઈવીએમનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે ત્યારે એ ઈવીએમ ને ફૂલપ્રૂફ બનાવવા માટે, એ વ્યવસ્થાને ફૂલપ્રૂફ બનાવવા માટે અથવા તો ઈવીએમ ને બદલે જેમ વેસ્ટર્ન વર્લ્ડમાં, વિકસિત દેશોમાં પણ ઈવીએમ ને બદલે બેલેટ પેપરથી પાછી ચૂંટણીઓ કરવાની વ્યવસ્થા થઈ રહી છે, તો એ વ્યવસ્થા બદલવા માટે કોઈ કાન દેવા તૈયાર નથી, ચૂંટણી પંચ એ પણ સાંભળવા તૈયાર નથી. અને આવા સંજોગોમાં એડીઆર અને બીજી સંસ્થાઓ એ સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટની અંદર જે રજૂઆત કરવામાં આવી, 2 દિવસની સતત રજૂઆત, જે તમે જો એનું લાઈવ ટેલિકાસ્ટ થયેલું એ જો તમે સુપ્રીમ કોર્ટની વેબસાઇટ ઉપર જઈને આર્કાઇવ્સમાંથી તમે જો એ આખી ચર્ચા સાંભળી શકો તો તમને નવાઈ લાગશે કે 343 મત વિસ્તારોમાં જે મતદાન થયું છે એના કરતા મતગણતરીના આંકડાઓ નોખા આવ્યા છે ગઈ વખતની ચૂંટણીમાં. આ રજૂઆત થઈ છે. એટલું જ નહીં, આજે પણ જે રજૂઆત થઈ અને આજે જે ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને ન્યાયમૂર્તિ દીપાંકર દત્તાની ખંડપીઠ સામે પ્રશાંત ભૂષણે એક જે રજૂઆત કરી કે કાસરગોડ, જે કેરળનું એક લોકસભા મત વિસ્તાર છે, ત્યાં આગળ મોક ઈવીએમ પોલ થયો અને એની અંદર જે વીવીપેટનું જે આખું એમાં ડિસ્પેરિટી આવી છે એની વાત એ અહેવાલ મનોરમા, મલયાલમ મનોરમા એ કેરળનું બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે અને એની વેબસાઇટ ઉપર, એટલે કે મનોરમા ઓનલાઈન ઉપર જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કે 17મી એપ્રિલ બુધવારે, આ 17મી એપ્રિલ એમાં કાસરગોડમાં આ મોક પોલ કરવામાં આવ્યો અને ત્યાંના ડાબેરી મોરચો એટલે કે એલડીએફ અને કોંગ્રેસના નેતૃત્વવાળો યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ યુડીએફ એ એના બંનેના ઉમેદવારોએ જે ફરિયાદ કરી છે કે બીજેપીના ઉમેદવારને જે મત મળે છે એ વધારે મત જાય છે, કારણ કે મોક પોલમાં પણ જો આ રીતના એટલે એક વોટ બીજેપીને આપવામાં આવતો હોય અને બે વોટ બીજેપીને મળતા હોય તો there is something wrong.
જો કે સુપ્રીમ કોર્ટે આની તપાસ કરવા માટેનો આદેશ આપ્યો છે, પણ ચૂંટણી પંચના જે વકીલો છે એમણે એમ કહ્યું કે આ અહેવાલ ખોટો છે, આ અહેવાલ ખોટો છે એવું એ લોકો કહે છે. પરંતુ મનોરમાની વેબસાઇટ ઉપર, મનોરમા જેવા પ્રતિષ્ઠિત અખબારની વેબસાઇટ ઉપર અને ત્યાં આગળ છે ને જે બે મુખ્ય પ્રતિસ્પર્ધી મોરચા છે, જે વારાફરતી, સામાન્ય રીતે વારાફરતી, આમ તો ગઈ વખતે ડાબેરી મોરચો ફરીને સત્તામાં આવ્યો કેરળમાં અને ત્યાં ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં એક પણ બેઠક મળતી નથી, લોકસભામાં પણ એક પણ બેઠક મળતી નથી અને ડાબેરી મોરચો અને જે સંયુક્ત મોરચો છે, એટલે કોંગ્રેસના નેતૃત્વવાળો મોરચો છે, એમની વચ્ચે સત્તા વારાફરતી બદલાતી રહે છે. સામાન્ય રીતે ગઈ લોકસભાની ચૂંટણીમાં કેરળની 20 બેઠકોમાંથી 19 બેઠકો એ કોંગ્રેસના નેતૃત્વવાળા યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટને મળી હતી અને લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટને માત્ર એક જ બેઠક મળી હતી. આ વખતે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીએ ફરીને ચૂંટણી લડવા માટેના ઉમેદવારો જાહેર કર્યા છે અને આવતીકાલે પણ જેમ તમિલનાડુમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વધારે જોર લગાવી રહ્યા છે, કારણ કે એમને એવું લાગે છે કે ઉત્તર ભારતમાં એમની બેઠકો ઘટવાની છે, એટલે એ કોમ્પેન્સેટ કરવા માટે દક્ષિણ ભારતના રાજ્યોમાંથી એમને કંઈક બેઠકો વધુ મળે તો એને માટેની કોશિશ એ કરી રહ્યા છે અને તમિલનાડુ અને કેરળમાં એ વધારે જોર મારી રહ્યા છે. તમને નવાઈ લાગશે કે કેરળમાં આરએસએસની સૌથી વધુ શાખાઓ ચાલતી હોવા છતાં આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં પણ જે ગઈ વખતે એક બેઠક ભારતીય જનતા પાર્ટીની હતી એ આ વખતે શૂન્ય બેઠક છે. આજે આ વખતે એક પણ બેઠક નથી, લોકસભાની એક પણ બેઠક નથી અને એટલા માટે એ થાય એટલા પ્રયત્નો કરી રહ્યા છે. અને આ જે કાસરગોડનો આખું પ્રકરણ બન્યું છે એની તપાસનો સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. જો કે ચૂંટણી પંચના જે ધારાશાસ્ત્રી છે એમના તરફથી એવું કહેવામાં આવ્યું કે આ અહેવાલ ખોટો છે. જો કે આ બંને મોરચાના જે અધિકારીઓ છે, જે ઉમેદવારો છે એ લોકો, એટલે કે યુડીએફના ઉમેદવાર છે રાજમોહન ઉન્નીથન, એમના એજન્ટ મોહમ્મદ નાસર ચેરકલમ અબ્દુલ્લા, એમણે ફરિયાદ કરી છે કે બીજેપીના જે ઉમેદવાર છે, એનડીએના ઉમેદવાર છે બીજેપીના એમએલ અશ્વિની, એમને કાસરગોડમાં આ મોક પોલની અંદર એક મત બીજેપીના સિમ્બોલ ઉપર દબાવવામાં આવે અથવા તો એક મત આપવામાં આવે તો એને બે મત જાય છે અને એ વીવીપેટ બે વોટ એને આપે છે અને ચાર મશીનમાં આવું બન્યું છે. જો કે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે એટલે આની તપાસ થશે. સુપ્રીમ કોર્ટે આ આખા પ્રકરણની અંદર એવું બન્યું છે કે એડીઆરએ અને બીજી સંસ્થાઓએ માગણી કરી છે કે તમામ વીવીપેટની 100% વીવીપેટ જે ચબરકીઓ હોય છે એની ગણતરી કરવામાં આવે. અત્યારે માત્ર 5 જ બૂથ પરના વીવીપેટમાંથી ગણતરી કરવામાં આવે છે, જેનો કોઈ અર્થ નથી હોતો. અને જેમ કહ્યું એમ કે લગભગ 243, સોરી, 343 જેટલી બેઠકો, લોકસભાની બેઠકોમાં ડિસ્પેરિટી આવી છે મતદાનના આંકડાઓ અને મતગણતરીના આંકડાઓમાં, એટલે કંઈક ગડબડ છે અને એની તપાસ વધુ સારી રીતે થાય, અધિકારીઓ અને ચૂંટણી પંચ એ વધારે તકેદારી રાખે અને આવી કોઈ ડિસ્પેરિટી આવે નહીં એ સુપ્રીમ કોર્ટ અપેક્ષિત માને છે. અને આ વખતે એણે ચુકાદો આપ્યો નથી, ચુકાદો રિઝર્વ રાખ્યો છે અને શક્ય છે કે ચુકાદો ચૂંટણી પત્યા પછી આવે. પણ કારણ કે અત્યારે જો ચુકાદો આવે અને કંઈક નવી વ્યવસ્થા કરવાની હોય તો એ ઘણું મોડું થઈ ગયું છે, કારણ કે આવતીકાલે જ પહેલા તબક્કાનું મતદાન થવાનું છે 102 બેઠકો ઉપર દેશમાં. એટલે તાત્કાલિક ધોરણે ચૂંટણી પંચ એવી કોઈ વ્યવસ્થા ન કરી શકે એ પણ આપણે સમજી શકીએ છીએ. અને અરજદાર જે ધારાશાસ્ત્રીઓ અને જે સંસ્થાઓ છે એમણે પણ એ બાબતમાં બહુ સ્પષ્ટપણે પોતાની સમજદારી વ્યક્ત કરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને અમે ફરીને કહીએ છીએ કે બંધારણમાં મળેલા આપણા અધિકારો એનો શાંતિપૂર્ણ ઉપયોગ કરવો એ આપણો અધિકાર છે. શાંતિપૂર્ણ ઉપયોગ કરવો, કારણ કે આપણે છે ને રાષ્ટ્રની સુરક્ષા એ સર્વોચ્ચ છે અને શાંતિ જાળવવી એ પણ સર્વોચ્ચ છે. એટલે મને લાગે છે કે કોઈ પણ આંદોલન હોય, કોઈ પણ સમાજનું આંદોલન હોય અથવા કોઈ પણ ઉમેદવારોનો વિરોધ કે સમર્થન કરવાનું હોય, કોઈ પણ જાતની ઉશ્કેરણી વિના આ લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ. અને છેલ્લે મારે તો આપને યાદ દેવડાવવાનું કે તથ્યો અને સત્યો માટે આપણે મિત્રોને જરૂર જણાવવું કે તમે દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.